દહેગામના ચેખલાપગી પ્રાથમિક શાળામાં ધોરણ 8થી વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. દહેગામ તાલુકાની ચેખલાપગી પ્રાથમિક શાળામાં આજે ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો, જેમાં ધોરણ 1થી 8 સુધીના પ્રાથમિક શિક્ષણ લીધા બાદ હવે ધોરણ 8ના વિદ્યાર્થીઓ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ માટે અન્ય શાળામાં ભણવા જવું પડશે. આ વિદાય સમારોહમાં પ્રથમ પ્રાર્થનાથી શરૂ કરી શાળાના આચાર્ય જિગ્નેશભાઈ પટેલે વિદ્યાર્થીઓને ખૂબ મહેનત કરી ખૂબ પ્રગતિ કરો તેવું સંબોધન કર્યું હતું, જ્યારે અન્ય શિક્ષકો દ્વારા પણ વિદ્યાર્થીઓને ઉચ્ચ કક્ષાએ જઈ શાળાનું તેમજ ગામનું નામ આગળ લાવો તેવા આશીર્વાદ આપ્યા હતા. ત્યારબાદ વિદાય લઈ રહેલા ધોરણ 8ના વિદ્યાર્થીઓએ પણ પોતાની શાળાને ગિફ્ટમાં ઘડિયાળ આપી શાળાના શિક્ષકો અને અન્ય વિદ્યાર્થીઓનો આભાર માન્યો હતો. આ કાર્યક્રમમાં ચેખલાપગી પ્રાથમિક શાળાના આચાર્ય, શિક્ષકો, એસએમસી પ્રમુખ, સભ્યો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rajendra Thakor, Gujarat Crime News, Dahegam.